જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ટાઈમ થઈ ગયો છે ભાઈ 8:45. આજ ભાઈ અહીંથી જ મંડાઈ રહ્યું, આજ બહુ ભાગી ગયું નહીં અને અહીંથી જ ચરવા લાગી ગયું. વરસાદ થયો ને અહીં જો આ બધું ખડ પેલા બાઠેલું હતું ને કાપેલું, અહીં પેલા સરક્યું એ પાછું નામી થઈ ગયું છે, એમાં રખડે. બાકી લાપડા તો પાકી ગયા એટલે ખાય નહીં. આ ભાઈ વેચવાની છે, કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો. જો આ કેમ કે વજનવાળી ભીહું આપણે હાલે નહીં અહીંયા ચરવામાં, પાણા ને કાંકરા ને ધારું ને એવું જ છે આપણે અહીંયા. ઝીણા મોટા હોય ને એ જ હાલે આપણે અહીં. બધા મોસ્ટ ઓફ આજ બધા મંડાઈ ગયા. કાલે બે કરતા ભાઈ ભાઈ કરતા ને આજ વાંધો નથી, લાગત બધા મંડાઈ ગયા છે. હે બાકી ભાઈ ધારું બારું હવે ખાલી થઈ ગયું. 15-20 દિવસ રખડીએ ને બસ પૂરું બાંધી દેવું જોઈએ, કેમ કે 15-20 દિવસમાં પછી ભાઈ માઇન્ડ વીનું કામ ચાલુ થઈ જાય, એટલે ટાઈમ હોય નહીં ભેહું રખડાવવાનો. પછી બાંધી દઈ, બહુ જાજો ટાઈમ કાઢી નહીં આપણે આમાં. ડૂસો હોય મતલબ નાખી દઈ ઘેરે. હાલ આપણો ખાય પછી બધો પાકીને ફૂહિયા કરી જાય. પછી અત્યારેમાં કાંટા જેવા ફૂહિયા થઈ ગયા હોય. તડકો ભાઈ નામી એવો સારો પડે, ભેહું બહુ સરવામાં હોય નહીં અત્યારે. પાણીના પાછા વરસાદ થયો ને ખાડા ઝીણા મોટા હતા એ ભરાઈ ગયા, એમાં ને એમાં બેહવાનું કરે. અહીંયા એક ખાડો હોય, આપણે આ વિડીયો કન્ટિન્યુ જોતા એમાં ખબર છે, ખાડામાં બેહવાનું કરે. બાકી ભાઈ ધારુમાં આટા મારતા હોય. જાય રહ્યો ખાડો. આ ખાડો ભાઈ જેવો તેવો હોય, બહુ તો નથી કંઈ, તો 8-10 દી કાઢી નાખે આમાં. ઠેર આમ મોટી પાયર દેખાય તળાવની, ન્યા સુધી જાય ભેહું.
સરે છે. આગળ આજ તો મેળા લઈ જવી છે ત્યાં. કાલ તો આપણે ટાઈમ નહોતો રહ્યો, એટલે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. ટાઈમ થઈ ગયો ભાઈ 10 જેવો અને જળી ગયું ખડ આજ ભીહુંને. પેલો વરસાદ વરસતો હતો ને ત્યાં નહોતી ખાતી, હવે માંડ્યું દેવા જો આમાં. આ ખડ ખાય તો આ 15-20 દી ખૂટીએ નહીં એવું ખડ છે અહીંયા. અને ભાઈ આપણે કહેતા હતા ને આજ તળાવ ટપાડ્યું, જો આ રહ્યું તળાવ. બહુ મોટું હે. આમાંથી અડધી કલાક નીકળે માંડ, કલાકે થઈ જાય નક્કી નમરે. કેમ કે અંદર પાણીમાં અંદર ઊંડિયું હોઈ જાય ને પછી નીકળે નહીં બહુ, નીકળવામાં કેવરાવે. અરે બાકી કેમ છે ભેહુંને પગ દટાઈ જાય એટલું ખડ છે. આપણા ગોઠણથી ઉપર ઉપર ખડ છે ભાઈ, એમાં જામ્યું છે. હવે જોઈ કેટલી કડી સરે. સરવાના હાટાને બગાડીએ બહુ. આ ભાઈ એક આપણી ભીંહે વ્યાઈ ગઈ છે હો. જે આપણે હમણાં લઈ આવતા નહોતા ને એ વ્યાઈ ગઈ છે. આ ઝીણી ઝીણી કસુંબર જો અહીંયા રહી. 5 ને 2 7, 7 ને 7 14, 14 આવે ભાઈ અત્યારે તો. ખડ જોરદાર છે, તો ખાય તો. આજ તો મંડાઈ ગયું છે. તળાવ ભાઈ વરસાદ આવ્યો ને એમાં આખું ભરાઈ ગયું, નકર થોડુંક હતું અધૂરું, તે નીકળી જતી હોઈ જતી, કંઈ વાંધો નહોતો. તો હવે આપણે આમાં કેળી ગોતવી જોઈએ ક્યાંક, હવે નકર એ ઓલી બાજુ વયું જાય ને તો ઘાણી થાય. એટલે અહીંયા પાણી છે, ખડાઈ છે ને બધુંય. બાકી રખડે જો આમાં બધા. આમાં સરીએ કાયદેસર તો 15 દિવસ સુધી ખૂટીએ નહીં ખડ ભાઈ. આ એટલું ખડ છે, આ બહુ સારામાં સારું ખડ છે જો ખાય તો. ભીં વ્યાણીનો ભાઈ આપણે આગળ વીડિયો બતાવ્યું. પાણી ભાઈ હજી આ તળાવનું છે ને રેસનું પાણી હાલ્યું જાય છે આમને નીચે, આમ ફરીથી કાઢીએથી પાણી નીકળે આમ, આમ બધે ફેલાતું હોય. હજી તો આ ખડ ખાય બહુ, પાણી સુકાય ને એટલે.
બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કોઈ ભીં વ્યાણી તમને બતાવી હમણાં. બી કન્ટિન્યુ. આ ભેંસ છે ભાઈ, જે આપણે સરવામાં ભેગી આવતી ને, એ વ્યાઈ ગઈ છે રાતે 4 વાગે, સવારે વહેલી. કમ્પ્લીટ જરબર પડી ગયું. પેલું વતર હે. કેમ છે બાકી હિંગડાની બનાવટ? આ છે એનું પારું. કેમ છે? લાંબી એકદમ ઊંચી એવી થાય. આ એક વ્યાઈ ગઈ છે. બાકી આ બે પાણી પાણી પીને કમ્પ્લીટ થઈને સાફ સફાઈ થઈને આવી ગયું. હજી બાકી છે બે અહીંયા, બે વાં, એમાં એક વ્યાઈ છે જે આપણે ભેગી આવતી સરવા. કેમ બાકી ચોખ્ખી થઈ જાય એટલે આસી સાંભળીની. એ લગભગ તો કેમ બાકી ગોરલ ઊભી આપણી. એક આ બાકી છે અને આ એ લગભગ હવે સવારે વ્યાઈ જાય કે રાતે વ્યાઈ જાય કે અત્યારે વ્યાઈ જાય એવું છે. કેમ છે એનો પાવર? લગભગ તો રાતે વ્યાઈ જાય, કેમ કે ફૂલ પાવરમાં આવી ગઈ છે. બાકી આપણી ગોરલની ઊભવાની સ્ટાઇલ જોવો તમે. લાઇટ વહી ગઈ હતી, મોટર ચાલુ કરી દઈ, મોટર બંધ થઈ ગઈ હતી. બળદને ભાઈ કંઈ ખાવું નથી, જવું છે ડૂસાને ઢગલો પીડ્યો. અહીં જો ભાઈ આપણે સેલું આવતું અહીંયા આવ્યું તો હજુ ખરે. વરસાદ ભાઈ આપણે સારો છે. થઈ ગઈ ચાલુ. આ કુંડીએ ભરાઈ જાય, વાંય પાણી આવી જાય, બધું એકમાં જ થઈ જાય છે.
બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.